નમસ્કાર દેવીઓ અને સજ્જનો, કેમ છો? મજામાં ને? તો આજે આપણે મજા બગડી ગઈ છે, કારણ કે આપણો કેમેરો થઈ ગયો છે ખરાબ અને મોકલાવવાનો છે દિલ્હી. તો કેવી રીતની પ્રોસેસ છે, કેવી રીતે મોકલાવવો, બધી જાણકારી હું તમને દેવાનો છું. તો વિડીયોમાં બન્યા રહેજો અને ખાસ વિનંતી છે કે વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં, કારણ કે આપણા ગુજરાતી ટોપિકમાં એક વિડીયો છે નહીં કે ભાઈ રિપ્લેસમેન્ટ કેવી રીતે વોરંટીમાં GoPro કરાવવો, એક્શન કેમેરો. તો ખાસ વિનંતી છે કે વિડીયો શેર કરી દેજો, જેથી કરીને કોઈ હેરાન ન થાય. અને પહેલી વાર આ ચેનલ ઉપર આવ્યા ને તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલશો નહીં, વિડીયોને એક થમ્સઅપ લાઇક દેવાનું ભૂલશો નહીં. તો હાલો હવે આપણે પેક બેક બધું રેડી કરી નાખીએ, GoPro packing કરી નાખીએ અને જવા દઈએ દિલ્હી. તો 7-8 દિવસથી પ્રોસેસ ચાલુ હતી અને આ છે બોક્સ, જેમાં સરનામું બધું લખેલું છે. તો આ પ્રિન્ટ મેં કઢવી અને ત્યારબાદ હવે જાઉં છું કુરિયર કરવા. તો બન્યા રહેજો. અને ખાસ તમે કેમેરો, એક્શન કેમેરો લેવાનું વિચારતા હોય તો પહેલાં વિડીયો જોઈ લેજો, જેથી કરીને આગળ તમને હેરાનગતિ ન થાય, કારણ કે હું હેરાન થયો ને એ તમે ન થાવ. તો આ છે એ બોક્સ, આ બધું નામ સરનામું બધું લખેલું છે કે ક્યાં શિફ્ટ કરવાનો છે. અહીંયા મારું એડ્રેસ આપેલું છે. તો હાલો હવે મહુવા જઈએ અને મહુવા શિફ્ટ કરી દઈએ, કારણ કે 5:30 વાગી જાય ને તો પછી ઓફિસ બંધ થઈ જાય. તો હાલો મહુવા જઈને મળીએ તમને.
વ્હાઈટ પટ્ટી છે, વ્હાઈટ.
મિત્રો આપણે કેમેરો દઈ દીધો છે બ્લુ ડાર્ટ, અહીંયાથી દિલ્હી જાય અને દિલ્હી પછી એમ કહેવાય કે કેમેરો રિપ્લેસ થઈને ગઈ આવે એ તો ક્યાંય નક્કી નથી, પણ આપણે શિફ્ટ કરી દીધો છે. હવે ત્યારબાદ જઈએ છીએ ઘેરે. તો કેમેરો આપણે મોકલી દીધો છે ને ત્યારબાદ આપણે ઘેર પહોંચી ગયા છીએ. અને કેમેરો હવે કેટલા દિવસે આવે કંઈ નક્કી નથી, 10 દિવસ, 15 દિવસ, અઠવાડિયામાં પણ આવી જાય. તો હવે હું અપડેટ આવે છે એ પછી આપણે 7-8 દિવસ પછી મળીશું. મિત્રો કેમેરો આપણો આવી ગયો છે. આપણે 27 તારીખે કુરિયર કર્યો હતો ને 6 તારીખ સુધીમાં આવી ગયો આપણે. અને સર્વિસ સ્ટેશન આનું વાત કરીએ તો દિલ્હીમાં થઈ ગયું છે. ઇન્ડિયામાં એક માત્ર સર્વિસ સ્ટેશન છે જે છે એ દિલ્હીમાં. તો આ છે આપણા જૂના કેમેરાનું બોક્સ અને આ કવર પણ એમનું છે.
અને આ છે રિપ્લેસમેન્ટ આવીને થયા બાદ આ કેમેરો મળ્યો છે. હવે આ જૂનો છે કે એનો છે કે નવો છે એ આપણે લાસ્ટમાં વાત કરશું. પહેલાં વાત કરીએ જાણકારીની. તો મારે કેમેરો ખરાબ થઈ ગયો, એને મેં કોન્ટેક કર્યો વોટ્સએપ નંબરમાં દિલ્હીવાળાને, એટલે એ લોકોએ મને એક લિંક આપી, એમાં ફોર્મ ફિલ કરવાનું બધું આવ્યું. તો એ ફોર્મ મેં તમને સાઈડમાં સ્ક્રીન ઉપર દેખાતું હશે, મેં એવી રીતે ફોર્મ ફિલ કર્યું, કેમેરામાં હું હું વાંધો છે. કારણ કે આ વિડીયો એટલા માટે બનાવું છું કારણ કે હું જે હેરાન થયો ને, કારણ કે ગુજરાતીમાં એક પણ વિડીયો આનો બનેલો નહોતો અને ઝાઝા બ્લોગર છે, તો મને વિચાર આવ્યો કે એક વિડીયો આમનો બનાવવું જેથી કરીને ગુજરાતી લોકોને હેલ્પ થાય અને કેમેરો સરળથી રિપ્લેસમેન્ટ એમને મળે. તો મેં ત્યારબાદ મેલ કર્યો, મેલ તમને સ્ક્રીન ઉપર દેખાતો હશે. એટલે મેં બધું સરનામું બધું ફિલઅપ કર્યું. ઇનવોઇસમાં તમારે છે ને તમારું જે કેમેરાનું બિલ આવ્યું હોય ને એ તમારે પીડીએફ મોકલવાની રહેશે. અને ત્યારબાદ તમારે કેમેરાના ફોટા જે સીઆઈ નંબર જે દેખાતા હોય છે એ રીતના તમારે કેમેરાના ફોટા જે કમ્પાઉન્ડ બેટરી કમ્પાઉન્ડ આવે ને એમના ફોટા પાડીને તમારે એમને સેન્ડ કરવાના રહેશે. પછી બીજો મેલ એ લોકોએ કર્યો મને કે તમે મેમરી કાર્ડ બદલી જુઓ, રિસ્ટાર્ટ કરી જુઓ, એવું બધું મને બીજા મેલમાં કીધેલું. પણ મેં એમને વિડીયો જ મોકલી દીધો કે આવી રીતનું ઇસ્યુ છે, મારે ફ્રીઝ થયા કરતો, લેગ થયા કરતો, બંધ થઈ જતો, એવો બધા પ્રોબ્લેમ હતા, એ મેં વિડીયો જ મેલમાં કરી દીધો. ત્યારબાદ એમણે મને એક પિકઅપ ફોર્મ આપ્યું. એ પિકઅપ ફોર્મ તમને સાઈડમાં દેખાતું છે, મેલને પિકઅપ ફોર્મ. તો એ મેં એડ્રેસને બધું લખ્યું, એટલે મેં એક ડબ્બાની અંદર કેમેરો સરખી રીતે પેક કર્યો જેથી કરીને ડેમેજ ન થાય કુરિયર સામાન પહોંચાડતી વખતે. તો ત્યારબાદ મેં જઈને એને પિકઅપ કરાવ્યો, ફોર્મમાં એડ્રેસને બધું લખ્યું અને મેં વોટ્સએપ ઉપર એમને ફોટા મોકલ્યા. એટલે એણે પિકઅપમાં જે મેં સરનામું નાખ્યું હતું મહુવાથી મારું પિકઅપ ડન થયું અને એ લોકોનો કુરિયરવાળાનો ફોન આવ્યો, ભાઈ તમારું પાર્સલ છે એ તમે દઈ જજો. એટલે 5 વાગે હું જો પાર્સલ દેવા, કારણ કે ગાડી તો 3 વાગે નીકળી જાય. એટલે પછી બીજા દિવસે મારું પિકઅપ થયું. કેમેરો તો હું ત્યાં દેતો આવ્યો હતો અને બધું ડન થઈ ગયું. એટલે પછી 2-3 દિવસે કેમેરો ત્યાં પહોંચી ગયો. કેમેરો પહોંચી ગયો તો 2 દિવસ કાંઈ અપડેટ ન આવી. મેં પાછો મેસેજ કર્યો કે શું થયું મારા કેમેરાનું, ઇંગ્લિશમાં એવી રીતે. તો એમણે કીધું કે તમારો કેમેરો ખરાબ થઈ ગયો છે, તો એ રિપેરિંગ થાય એમ નથી. તો એ લોકોએ ગોપ્રોવાળાએ મને એક નવો બ્રાન્ડ ન્યૂ કેમેરો આપ્યો છે, કારણ કે એ કેમેરો 1.5 વર્ષ યુઝ હતો. તો 2 વર્ષની ગોપ્રોમાં તમને વોરંટી મળે છે, તો એ વોરંટીનો તમે ફાયદો લઈને તમે પણ એક નવે નવો બ્રાન્ડ ન્યૂ GoPro તમે રિપ્લેસમાં લાવી શકો છો. તો આ મને મળ્યો છે એકદમ નવો અને આ છે જૂના બોક્સ.
જૂના ગોપ્રોનું બોક્સ. તો 1.5 વર્ષ વાપરો ને ત્યારબાદ મને એક બ્રાન્ડ ન્યૂ પીસ નવું આપવામાં આવ્યું છે, કારણ કે એ રિપેરિંગ ન થઈ શક્યું. તો મિત્રો, આનો તમારે અનબોક્સિંગ વિડીયો જોવો હોય તો નેક્સ્ટ સ્ટેપમાં આપણે લાવશું કે અનબોક્સિંગમાં આની હારે હું હું વસ્તુ અત્યારે આવી છે, કેટલી વસ્તુ છે, તો એ બધું રિઝલ્ટ કેવું છે આમનું. અને ગોપ્રોનું ભાઈ છે ને સર્વિસ સ્ટેશન બેસ્ટ છે એકદમ. તમને 48 કલાકમાં તમને રિપ્લાય આપે મેલની, અને તમારું બધું પિકઅપનું બધું એ શેડ્યુલ ગોઠવી દે. તો ખૂબ ખૂબ આભાર ગોપ્રો ટીમ, અને દિલ્હીવાળા પણ ખૂબ સરસ હેન્ડલ કરે છે. તો આપણને નવે નવો કેમેરો મળ્યો છે. આ તો તમારે ઇન્ફોર્મેશન મળી જાય ને એ માટે વિડીયો બનાવવાનું રીઝન હતું. તો આ તો આપણો નવો કેમેરો આપણને શિફ્ટ થઈને આવી ગયો છે. તો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.